જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ અમરનાથની યાત્રા વિશે. તો મિત્રો, તમે પણ બે હજાર પચીસમાં અમરનાથની યાત્રામાં જવાનો પ્લાન કરતા હોય તો આ વીડિયો તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કેમ કે આ વિડીયોમાં હું તમને જણાવીશ કે અમરનાથ યાત્રા શરૂ ક્યારે થાય છે અને જવા માટે રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું, ત્યારબાદ અમરનાથ કેવી રીતે પહોંચવું અને યાત્રા માટે તમારે કેટલા કિલોમીટર ચાલવું પડે અને યાત્રામાં રહેવા જમવાની સગવડ શું છે. આ બધી જ માહિતી તમને આ એક જ વિડીયોમાં મળશે. અને વિડીયોના અંતમાં હું તમને એ પણ જણાવીશ કે અમરનાથ યાત્રા માટે ટોટલ ખર્ચો કેટલો થશે. વિડીયોની શરૂઆત કરીએ તો સૌથી પહેલાં આપણે જાણીશું કે અમરનાથની યાત્રા શરૂ ક્યારે થાય. તો અમરનાથની યાત્રા દર વર્ષે જુલાઈથી ઓગસ્ટ મહિનામાં શરૂ થાય છે, એટલે કે દર વર્ષે ચાલીસથી પિસ્તાલીસ દિવસની યાત્રા હોય છે અને આ ચાલીસથી પિસ્તાલીસ દિવસની અંદરમાં જ તમે યાત્રા માટે જઈ શકો. ત્યારબાદ અમરનાથની યાત્રા માટે રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તેની પણ વાત કરી લઈએ તો રજિસ્ટ્રેશન ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે કરી શકો. ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવા માટે અમરનાથ શ્રાઇન બોર્ડની વેબસાઇટ નીચે આપેલી છે, ત્યાં જઈને તમે તમારું રજિસ્ટ્રેશન કરી શકો. ત્યારબાદ ઓફલાઈન રજિસ્ટ્રેશન બેંક દ્વારા થાય છે. કઈ બેંકમાં રજિસ્ટ્રેશન થાય છે તે જાણવા માટે તમારે અમરનાથ શ્રાઇન બોર્ડની વેબસાઇટ પરથી રાજ્યવાર બેંકનું લિસ્ટ ડાઉનલોડ કરવું પડશે. ત્યારબાદ તે લિસ્ટમાં આપેલી કોઈપણ બેંકમાં જઈને તમે રજિસ્ટ્રેશન કરી શકો. રજિસ્ટ્રેશનની પ્રોસેસ વિશેની માહિતી આપણે નેક્સ્ટ વિડીયોમાં આપીશું. હવે મિત્રો, અમરનાથની યાત્રા માટે સૌથી પહેલાં આપણે જમ્મુ જવાનું રહેશે અને જમ્મુ માટે ગુજરાતમાં ઘણા બધા પ્રમુખ શહેરમાંથી ટ્રેન મળી જશે, જેમ કે રાજકોટ, અમદાવાદ, વડોદરા, આ બધા જ રેલવે સ્ટેશનમાંથી જમ્મુ માટે ટ્રેન મળી જશે. ટ્રેન ટિકિટની વાત કરીએ તો રાજકોટથી જમ્મુના સાતસો ને પંચ્યાસી રૂપિયા છે. તો મિત્રો, આપણે જમ્મુ રેલવે સ્ટેશનમાંથી બહાર નીકળી અને ત્યાંથી આપણે ઓટોમાં જવાનું છે ભગવતીનગર યાત્રા કેમ્પ. ઓટોવાળો ચાલીસથી પચાસ રૂપિયા લેશે અને ભગવતીનગર યાત્રા કેમ્પ છોડી દેશે. જો તમે જમ્મુમાં સાંજના ટાઈમ પર પહોંચ્યા હોય તો ભગવતીનગર યાત્રા કેમ્પમાં રોકાઈ શકો. સોથી બસો રૂપિયામાં તમે ત્યાં રહેવાની સુવિધા મળી જશે. અને બીજી વાત કે અમરનાથ યાત્રા દરમિયાન અમરનાથ શ્રાઇન બોર્ડ તરફથી બધી જ જગ્યાએ ફ્રી લંગર ચાલે છે, એટલે પૂરી યાત્રા દરમિયાન બધી જ જગ્યાએ જમવાનું એકદમ ફ્રીમાં મળી જશે. હવે બીજા દિવસની વાત કરીએ તો સવારમાં પાંચ વાગ્યાથી જ પહેલગામ અને બાલટાલ માટે બસ ચાલુ થઈ જશે, તો તમે રાત્રે જ ટિકિટ બુક કરી લ્યો. પહેલગામ અને બાલટાલ આ બે માર્ગથી જ અમરનાથ યાત્રાની શરૂઆત થાય છે. પહેલગામથી અમરનાથ અડતાલીસ કિલોમીટર દૂર છે, પણ તમારે બત્રીસ કિલોમીટર જ ચાલવાનું છે. સોળ કિલોમીટર સુધી ટેક્સી ચાલે છે. તો તમે પહેલગામ માર્ગથી યાત્રા કરવા માંગતા હોય તો તમે જમ્મુથી પહેલગામની બસમાં જઈ શકો અને બાલટાલ માર્ગથી જવું હોય તો ચૌદ કિલોમીટર ચાલવું પડે અને રજિસ્ટ્રેશનમાં તમે જે માર્ગ નક્કી કર્યો હોય તે માર્ગ પરથી જ જવાનું રહેશે. એટલે જમ્મુથી બસની ટિકિટ કરો ત્યારે ખાસ ખ્યાલ રાખવાનો છે. જમ્મુથી પહેલગામ બસો ચાલીસ કિલોમીટર દૂર છે, એટલે આપણે બસમાં સાતથી આઠ કલાક જેવા લાગી જશે. અને જમ્મુથી બાલટાલ ત્રણસો સાઠ કિલોમીટર દૂર છે, એટલે ત્યાં પણ તમે સવારે નીકળશો તો સાંજ થઈ જશે. હવે બસના ભાડાની વાત કરીએ તો આઠસોથી નવસો રૂપિયામાં તમને બંને જગ્યા માટે બસ મળી જશે.
હવે સાંજ સુધીમાં તમે પહેલગામ અથવા તો બાલટાલ પહોંચી જશો, એટલે રાત્રે તમારે ત્યાં જ રોકાવાનું છે. ત્યાં તમને ગવર્મેન્ટ તરફથી ટેન્ટ મળી જશે. ટેન્ટનું ભાડું એક વ્યક્તિ દીઠ પાંચસો રૂપિયા લાગશે. જમવાનું તો ફ્રી લંગર ચાલે છે, એટલે જમવાની કોઈ પણ સમસ્યા નથી. હવે પહેલગામ માર્ગની વાત કરીએ તો બીજા દિવસે સવારમાં વહેલા તમારે ત્યાંથી નીકળવાનું છે ચંદનવાડી, અને ચંદનવાડી સોળ કિલોમીટર દૂર છે પહેલગામથી, તો તેના માટે તમને ટેક્સી મળી જશે. અને હવે ચંદનવાડીથી તમારે બત્રીસ કિલોમીટર પદયાત્રા કરવાની છે અને આ એક દિવસમાં સંભવ નથી, એટલે તમે બેથી ત્રણ દિવસ લાગી જશે. હવે ચંદનવાડીથી તમે ચાલશો એટલે બાર કિલોમીટર ચાલો એટલે પહેલો પડાવ આવશે શેષનાગ પડાવ. ત્યાં તમારે રાત રોકાવાનું છે. રહેવા માટે ટેન્ટ પણ મળી જશે. બીજે દિવસે સવારમાં ત્યાંથી તમે ચૌદ કિલોમીટર ચાલો એટલે બીજો પડાવ આવશે પંચતરણી. ત્યાં તમે રાત રોકાઈ શકો, ત્યાં પણ તમને ટેન્ટ મળી જશે. ત્યારબાદ ત્રીજે દિવસે ત્યાંથી નીકળો એટલે બપોર સુધીમાં તમે બાબા બર્ફાની એટલે કે અમરનાથના દર્શન કરીને ત્યારબાદ તમે રિટર્ન બાલટાલ માર્ગથી પણ જઈ શકો, જે ચૌદ કિલોમીટર જ છે. તો તમે સાંજ સુધીમાં બાલટાલ પહોંચી જશો. ત્યારબાદ હવે બાલટાલ માર્ગની વાત કરીએ તો બાલટાલથી અમરનાથ ચૌદ કિલોમીટર છે, તો તે તમે એક દિવસમાં ચાલીને અમરનાથ પહોંચી જશો અને એક જ દિવસમાં દર્શન કરીને પરત પણ આવી જશો, અને તમે ધારો તો બીજા દિવસે પણ આવી શકો. તો મિત્રો, હવે આપણે વાત કરીએ કે આપણે કયા માર્ગથી અમરનાથના દર્શન માટે જવું જોઈએ. તો મિત્રો, બાલટાલ માર્ગ ચૌદ કિલોમીટરનો છે, પણ તે એકદમ ખડી ચડાઈ છે. ત્યાં શ્વાસ ચડવાની સમસ્યા થઈ શકે, કેમ કે એકદમ શરૂઆતથી જ અંત સુધી ખડી ચડાઈ આવે છે. અને પહેલગામ માર્ગ ભલે અડતાલીસ કિલોમીટર હોય, પણ તમે આરામથી ચાલી શકો, એટલી બધી તકલીફ થતી નથી અને પ્રાચીન રસ્તો છે. પહેલગામ માર્ગ પર શેષનાગ ઝીલ પણ જોવા મળે છે. હવે અમરનાથની યાત્રામાં ઘોડા, ખચ્ચર અને પાલકી પણ મળી જશે, તો જે લોકોને ચાલવામાં તકલીફ થતી હોય તે ઘોડા ખચ્ચર પણ જઈ શકે અને હેલિકોપ્ટરની પણ સુવિધા ઉપલબ્ધ છે, તો તે તમારે એડવાન્સ બુક કરીને આવવું પડશે. અમરનાથની યાત્રામાં આપણે આરએફઆઈડી કાર્ડ બનાવવું ફરજિયાત છે, ત્યારબાદ જ તમે યાત્રા કરી શકો અને રજિસ્ટ્રેશન માટે મેડિકલ સર્ટિફિકેટ પણ બનાવવું ફરજિયાત છે. તો મિત્રો, આ બધી જ પ્રોસેસનો વિડીયો હું અલગથી બનાવવાનો છું અને વિડીયોની લિંક આઈ બટનમાં મળી જશે અથવા મારી ચેનલમાં પણ વિડીયો તમને મળી જશે. હવે મિત્રો, અમરનાથ યાત્રા તમે પહેલગામ માર્ગથી શરૂ કરો તો તમારે ટોટલ છ થી સાત દિવસ જેવો સમય લાગી જશે અને બાલટાલ માર્ગ પરથી ચારથી પાંચ દિવસમાં તમે યાત્રા કરીને આવી જશો. હવે આપણે અમરનાથ યાત્રામાં કુલ ખર્ચો કેટલો થાય તેની વાત કરીએ તો ટ્રેન ટિકિટ, રહેવાનું ભાડું અને બસ અથવા ટેક્સી ભાડું, આ બધું જ છ હજારમાં થઈ જશે. તો એકદમ બજેટમાં અમરનાથની યાત્રા થઈ જશે. તો મિત્રો, આ હતી અમરનાથ યાત્રાની સંપૂર્ણ જાણકારી. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે અમરનાથ યાત્રાના રજિસ્ટ્રેશન વિશે જાણીશું. તો મળીએ એક નવા જ વિડીયો સાથે. બધા મિત્રોને જય માતાજી.